મિત્રો, એકની એક વ્યક્તિ વારંવાર અનાયાસે જ તમારી સામે આવતી રહે ત્યારે સ્વાભાવિક રીતે જ તેની તરફ આપનું ધ્યાન ખેંચાય છે. એવી જ રીતે હું, પિયુષ અને અંજના પણ છેલ્લા એક અઠવાડિયામાં લગભગ દરરોજ જ અનાયાસે એકબીજાની સામે આવી જતા હતા. તેથી બંનેનું ધ્યાન એકબીજા તરફ ખેંચાયું. અંજના મારા જ વિસ્તારમાં રહેતી હોવાથી કંપનીની સ્ટાફ બસમાં એ મારી બસમાં હોય એ સ્વાભાવિક હતું, પણ અમારા બંનેના ડિપાર્ટમેન્ટ અલગ હોવા છતાં અમે કંપનીમાં પણ લગભગ દરરોજ એકબીજાની સામે આવી જતા હતા. ત્યારબાદ એનામાં મને એક ફેર દેખાયો. તે એ કે રોજ સવારે અમારી બસ 7:00 વાગે ઉપડે. એ પહેલાં એના પપ્પા એને મૂકવા અમારા કંપનીના બસ સ્ટેન્ડ પર આવે. પહેલાં અમારા બંનેનું ધ્યાન નહોતું, પણ હવે એના પપ્પા એને બસ સ્ટેન્ડ પર મૂકીને જાય કે થોડી વારમાં એ મારી તરફ જુએ અને સ્માઇલ આપે. મને એની એ વર્તણૂક ખૂબ ગમે અને હું પણ એની સામે જ જોતો હોઉં. બસમાં પણ લેડીઝ પહેલાં ચઢે અને ત્યારબાદ જેન્ટ્સ ચઢે. અમારા બંનેની સીટ અલગ હતી છતાં હું જ્યારે બસમાં ચઢું ત્યારે એ મારી સામે જ જોતી હોય અને હું પણ તેને જ જોતો હોઉં. આમ લગભગ ચારેક મહિના ચાલ્યું. ત્યાં સુધી અમને એકબીજાના નામ પણ ખબર નહોતા. અમે બસ નજરનો પ્રેમ માણી રહ્યા હતા. કંપનીમાં એની જોબ ઓફિસમાં હતી અને મારી જોબ વર્કશોપમાં હતી. એક દિવસ કંપનીમાં કોઈક કામ અંગે મને ઓફિસમાં બોલાવવામાં આવ્યો. તે દિવસે મેં પહેલી વાર એની સાથે વાત કરી. ઓફિસને લગતી વાતચીત કરી, પણ મને એટલું તો લાગ્યું કે તેણે મારી સાથે ઘણી સારી રીતે વાત કરી. ડોટ ડોટ અને હું મનોમન ખુશ થયો. બીજા દિવસે મારે મારા પેપર્સ આપવા ફરી એની ઓફિસમાં જવાનું થયું. ત્યારે મેં એનું નામ પૂછ્યું તો તેણે કહ્યું, અંજના. મને હતું કે તે મારું નામ પૂછશે, પણ મારા પેપર્સ ઉપર મારું નામ હતું તેથી તેને પૂછવાનું યોગ્ય લાગ્યું નહીં હોય. ત્યારે હું એને ફક્ત એટલું જ કહી શક્યો કે આપણે એક જ બસમાં આવીએ છીએ. પણ વાતચીત પહેલી જ વાર થઈ અને એણે સરસ સ્માઇલ આપી. તે દિવસથી અમે રોજ બસમાં એકબીજાને સ્માઇલ આપતા થઈ ગયા, પણ કોઈ વાત આગળ વધતી નહોતી. પણ હું એના વિચારોમાં વારંવાર ખોવાઈ જતો હતો. એક દિવસ સ્ટાફના સભ્યો સવારે બસની રાહ જોતાં ઊભા હતા અને અચાનક વરસાદ શરૂ થયો. અમે બધા જ ત્યાં બાજુમાં આવેલા શોપિંગ સેન્ટરના ઓટલા પર ચઢી ગયા. ડોટ ત્યારે એ બિલકુલ મારી પાસે આવીને ઊભી રહી ગઈ. મારા હૃદયના ધબકારા ખરેખર તે દિવસે વધી ગયા હતા. ડોટ ડોટ પણ હિંમત કરીને પહેલાં ઓફિસની વાત કરી. પહેલાં મેં મારા ઘરનું એડ્રેસ બતાવ્યું. ડોટ ડોટ પછી એણે પણ એનું એડ્રેસ બતાવ્યું અને અમારી વચ્ચે થોડી મિત્રતા જેવું થયું.
હું તો એની સાથે એકદમ ધીમી ગતિએ આગળ વધતા સંબંધોથી ખૂબ ખુશ હતો અને એ મને ખૂબ ગમતી હતી. ત્યારબાદ ધીરે ધીરે અમે બસ સ્ટેન્ડ પર સાથે જ ઊભા રહીને બસની રાહ જોતા થયા. અમારી વચ્ચેની વાતચીતો વધતી ગઈ. થોડી હળવી મજાકમસ્તી પણ થતી રહી. અમે મોબાઈલ અને વોટ્સએપ પર વાતચીત કરતા થયા. આમ અમે ત્યાં સુધી પહોંચી શક્યા કે અમને બંનેને એકબીજા સાથે ઘણું ફાવવા લાગ્યું. અમે બંને એકબીજાને પ્રેમ તો કરતા હતા પણ વ્યક્ત કરી શકતા નહોતા, એટલે સામાન્ય વાતચીતનો દોર ચાલતો રહ્યો. એક દિવસ અંજનાએ મને કહ્યું કે કાલે મારો બર્થડે છે. હું એના માટે નાનો બુકે લઈ આવ્યો અને સવારે 7 વાગ્યા વાગ્યે એ બુકે આપીને હું "Happy birthday to you and I love you" એમ બંને એક સાથે જ બોલી ગયો. સાચું કહું તો રાત્રે ગોખી જ રાખ્યું હતું. એની સામે એણે મને ફક્ત "thank you" જ કહ્યું, પણ એની સ્માઇલ અને હાવભાવ પરથી મને લાગ્યું કે મારી વાતથી એ ઘણી ખુશ હતી. એના બીજા જ દિવસે જ એણે મને એક ફૂલ આપ્યું, મને "I love you dot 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 અવતરણ ચિહ્ન કહી દીધું. મારા આનંદનો પાર ન રહ્યો. અમે બંને એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હતા. ડોટ ડોટ પછી તો ધીરે ધીરે અમારી અંગત મુલાકાતો થતી રહી. રજાના દિવસે બહાર પણ મળતા થયા. ડોટ ડોટ આખી સ્ટાફ બસમાં બધાને ખબર પડી ગઈ કે પિયુષ અને અંજના તો સાથે જ બેસશે, એટલે અમારી સીટ ફિક્સ કરી દીધેલી. આ રીતે મારા પ્રેમની શરૂઆત થયેલી. ડોટ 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 આ વાત 5એક વર્ષ જૂની છે. ત્યારબાદ 3 વર્ષ પછી અમે લગ્ન કર્યા. આજે અમારા ઘરે 1 વર્ષની એક દીકરી છે. અમારા બંનેના ઘરો નજીક નજીક છે અને બંનેના ઘરે વડીલો છે, એટલે મારી દીકરી સ્વીટીને રાખવાની ચિંતા નથી. હજી પણ એ જ બસ છે, એ જ સ્ટાફ છે, એ જ ફ્રેન્ડ સર્કલ છે, એ જ કંપની છે, પણ હવે અમે પતિ પત્ની તરીકે સાથે જઈએ છીએ અને એ જ સીટ પર બેસીએ છીએ. સ્ટોરી મજા આવી. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. ધન્યવાદ.